તો મિત્રો, કેમ છો? મજામાં ને? સરસ મજાના વિડીયોની શરૂઆત કરી દીધી છે ને આપણે આવી ગયા છે આજે exibitionમાં ક્રેસન્ટ સર્કલ પાસે. એડ્રેસની વાત કરું તો આપણે સરદાર સ્મૃતિની બાજુમાં જ છે આપણું એડ્રેસ. નવરાત્રિ સ્પેશિયલ આપણે અહીંયા એક્ઝિબિશન રાખેલું છે. તો હાલો તમને બધાને અહીંયા મુલાકાત કરાવું અને જોઈએ કે કઈ કઈ વસ્તુ exibitionમાં રાખેલી છે. તો મળીએ પાછા આગળ. તો ચાલો બધા આગળ બન્યા રહેજો વિડીયોમાં. તો અહીંયા નાસ્તાના સ્ટોલ રાખેલા છે બધા અલગ અલગ. જો અહીંયા અલગ અલગ પ્રોડક્ટ બધી રાખે. બેન, તમારું નામ?
સંગીત.
સંગીતાબેન છે અને અમારા નૈનાબેન છે. સરસ મજાનું અહીંયા exibitionમાં એમનો કહેવાય કે આમ મહત્વનો ભાગ ભજવે છે. બહુ સરસ મજાનું છે, બધી જ વસ્તુ છે એમ ને.
વેટ લોસ માટે, હેલ્થ કેર માટે બી વસ્તુ.
થોડીક માહિતી આપશો અમને વેટ લોસ માટે?
વેટ લોસમાં ત્રણ પ્રોડક્ટ યુઝ કરવાની હોય છે. એક આ અને પ્લસ એક આ સ્લિમ ફિટ ટેબ્લેટ આવે છે અને એક ગ્રીન ટેબ્લેટ આવે છે.
હમ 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 હમ
આ ત્રણ પ્રોડક્ટ યુઝ કરો ને એટલે 3 મહિનાની અંદર તમને રિઝલ્ટ મળે છે.
હમ હમ
3 મહિનાની અંદર 4થી 5 કિલો વેટ લોસ થઈ જાય.
3 મહિનાની અંદર 100% રિઝલ્ટ. ઓકે. અને કદાચ આ એક્ઝિબિશન પૂરો થઈ જાય અને અમારે વસ્તુ જોતી હોય તો અમારે ક્યાં આવવાનું લેવા?
એ હું તમને કોન્ટેક્ટ નંબર આપીશ.
બરાબર. તો મારા વાલા, તમે બધાય અમારા નૈનાબેનનો કોન્ટેક નંબર લઈ લેજો અને તમારે પણ જો વેટ લોસ કરવો હોય કે પછી મેકઅપની કોઈ પણ પ્રોડક્ટ જોતી હોય તો તમને બેનનો કોન્ટેક કરી લેજો, બધાને મળી જશે. તો બેન ખૂબ સરસ, મળીએ પાછા. આવજો બેન. તો હવે આગળ આપણે બીજા સ્ટોરની મુલાકાત લઈએ. તો જોઈએ હવે કયા સ્ટોરમાં જઈએ છીએ. સરસ મજાની અહીંયા વસ્તુ બધી આવેલી છે, તો આપણે જોઈ લઈએ ક્યાં અને કઈ વસ્તુ આપણે આવે છે. તો જોઈ લઈએ, હાલો મળીએ પાછા આગળ. આપણે બીજા સ્ટોર ઉપર આવી ગયા છીએ, તો સરસ મજાની પ્રોડક્ટ અહીંયા છે, તો ચાલો તમને બતાવી દઈએ. તો જો નાના બાળકો માટેની પ્રોડક્ટ છે અહીંયા અને સરસ મજાની બોટલ છે, ગણપતિ દાદા છે અને સરસ મજાની એમ કહેવાય કે પ્રોડક્ટ છે. તો અમુક વસ્તુના આપણે ભાવ પૂછી લઈએ ભાઈને. અને અહીંયા અમારા દીદી પણ છે, તો સરસ મજાની પ્રોડક્ટ છે. પૂછીએ નાના બાળકો માટે, તો આપણે પૂછી લઈએ. દીદી, આ બોટલનું શું છે? 300 રૂપિયા. તો અચ્છા, અંદર સ્ટીલમાં આવશે અને સ્ટો આવશે. તમારા બાળકો માટે જો બાળ મંદિર જતા હોય, સ્કૂલમાં જતા હોય એના માટે તો ખાસ ઉપયોગી છે. બાકી નાના હોય અને ઘરે રહેતા હોય એના માટે પણ ઉપયોગી છે. અને બીજી અમુક વસ્તુના આપણે જાણી લઈએ ભાવ. હા, લંચ બોક્સ આનો 300 રૂપિયા ભાવ છે. સ્ટીલ આવશે, પ્યોર સ્ટીલ, અને અંદર ગરમ વસ્તુ રહેતી હશે ને? હા, ગરમ વસ્તુ રહે છે અને બહુ સરસ મજાનું અંદરથી આવી રીતના કંઈક આવે છે. તો તમારે પણ જો આવી વસ્તુ જોતી હોય અને અહીંયા આપણે આ એક્ઝિબિશન પૂરું થાય અને પછી તમારે લેવી હોય તો ભાઈનો કોન્ટેક નંબર તમને આપી દેશે. તો તમારો કાર્ડ આપી દો ને ભાઈ મને.
જો આ એમનું કાર્ડ છે, ભાવનગરમાં જ છે. તો આવી રીતના એમનું કાર્ડ છે. અહીંયા આપણે કોન્ટેક્ટ નંબર પ્રીતિશા જોશી નામનું કાર્ડ છે, તો આમાં નંબર આપી દીધો છે. તો મારા વાલા exibition પૂરું થાય આપણે બીજા સ્ટોલ ઉપર આવી ગયા છીએ અને અહીંયા આવી ગઈ છે આપણી પાસે નવરાત્રિની વસ્તુ. તો બેન પાસે જાણી લઈએ નવરાત્રિમાં કઈ કઈ નવી વસ્તુ આવેલી છે અને શું ભાવ છે અને બેનનું એડ્રેસ શું છે, તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં બધા આગળ બન્યા રહેજો. સરસ મજાની વસ્તુ છે અહીંયા નવરાત્રિ સ્પેશિયલ હોમમેડ કહેવાય એવા આપણી પાસે સેન્ટ છે, બંગડી છે, પછી બધી અલગ અલગ એકદમ પહેલી નજરે ગમી જાય એવી હોમમેડ એમ કહેવાય કે પાટલા, બંગડી.
હેન્ડમેડ બેલ્ટ છે, બંગડી છે, બંગડીઓ છે, હાથના સેટ છે.
અને તમારે જો એડ્રેસ જોતું હોય તો આપણે અહીંયા વીડી સિલેક્શન નવરાત્રિ ચણિયાચોળી મળી જશે તમને, દુપટ્ટા, દરેક વસ્તુ નવરાત્રિની તમને આમાં મળી જવાની છે. અને કોન્ટેક નંબર તો તમને આમાં આપેલો જ છે. બાકી એક વસ્તુનો આપણે કોઈ પણ ભાવ પૂછી લઈએ દીદીને. દીદી, મને આનો ભાવ કહેજો તમે.
આ 50 રૂપિયાની રિંગ છે.
હા, આ હાથમાં પહેરવાની આવે કે?
આ હેર, ના, હા, હાથની રિંગ છે. આ હેર ક્લિપ છે.
અચ્છા અચ્છા, બધી હોમમેડ જ છે.
આ બધી રિંગ્સ જ છે. હા, બધી જાતે જ બનાવે.
તો દીદી બધું જાતે જ બનાવે છે અને બહુ સરસ મજાનું છે. મને તો પહેલી નજરે ગમી ગયું. તમારે જો જોવું હોય તો આમાં તમને કોન્ટેક નંબર આપેલો છે, તમારે દીદીનો કોન્ટેક કરવો પડશે અને આવવું પડશે ભાવનગરમાં. તો મળીએ પાછા નવા વિડીયોમાં, આગળ પાછા બધા બન્યા રહેજો. આગળના સ્ટોલમાં આપણે આવી ગયા છીએ અને અહીંયા આપણને જોવા મળી છે કુર્તી. સરસ મજાની કુર્તીઓ આપણે જોઈ લીધી છે, પણ તમારે બધાને જોવી હોય તો વિડીયોમાં આગળ બન્યા રહેવું પડશે. તો મળો પાછા આગળ અને વિડીયોમાં આપણે હવે કુર્તી જોવાના છીએ, તો બધા વિડીયોમાં બન્યા રહેજો અને મળીએ પાછા આગળ. તો આપણે કુર્તીના સ્ટોલ ઉપર આવી ગયા છીએ. અલગ અલગ વેરાયટીમાં, અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ કલરમાં તમને અહીંયા કુર્તી જોવા મળી જવાની છે. નવરાત્રિ તો સ્પેશિયલ છે જ, બાકી તમે ઘરે પહેરી શકો, બહાર જાઓ ત્યારે પહેરી શકો, અલગ અલગ કુર્તી તમને જોવા મળી જવાની છે. અને અહીંયા અલગ અલગ પેટર્નમાં બેને બહુ સરસ મજાની કુર્તી રાખી દીધી છે, તો અહીંયા તમે જોઈ શકો છો. અને કોઈ એક કુર્તીનો આપણે ભાવ પૂછી લઈએ દીદીને. તો દીદી, મને એક સરસ મજાની આ કુર્તીનો ભાવ કહેજો તમે.
1050.
1050માં તમને આ કુર્તી પડવાની છે અને આખી પેરમાં જ આવે છે ને? હા, આખી પેરમાં જ છે અને આખો લાઈવ ડેમોમાં તમને આવી રીતના જોવા મળી જવાની છે. બહુ સરસ મજાની કુર્તી છે. જો એકદમ સફેદ કલરમાં છે અને એકદમ આમ વર્ક સાથે છે. તમે પહેરો ને એટલે આમ લુક જ કંઈક અલગ આવે એવી કંઈક કુર્તી છે અને વર્કમાં પણ છે. અહીંયા આ બતાવો. વાવ, જો બહુ જ સરસ મજાની કુર્તી છે, રેડ કલરમાં છે અને તમને ગમી જાય.
આખો ડ્રેસ છે ગજીમાં.
આખો ડ્રેસ જ આવે, તમે ગમે ત્યાં બહાર જાઓ કે ઘરે પહેરો કે બહુ સરસ મજાની કુર્તી છે. એકદમ આમ અલગ અલગ વેરાયટીમાં તમને જોવા મળી જવાની છે. અને આવીને આવી અવનવી કુર્તી તમારે જોવી હોય તો અમારા બેનનો કોન્ટેક તમારે કરવો પડશે. તો બેન, તમારું કાર્ડ આપી દેજો મને.
કિંજલને, કિંજલબેન નામ છે અને આ એમનો કોન્ટેક નંબર છે મારા વાલા. તો વિડીયોમાં બધા કોન્ટેક નંબર લઈ લેજો અને આવી અવનવી વેરાયટી જોવા માટે તમારે અમારા કિંજલબેનનો કોન્ટેક કરવો પડશે. તો અમારા કિંજલબેનને મળવું હોય તો તમારે આવવું પડશે ભાવનગરમાં, અને ભાવનગરમાં ક્રેસન્ટ સર્કલ પાસે અમારું exibition છે, ત્યાં તમારે આવવું પડશે. તો મળજો બધા અમારા કિંજલબેનને અને આવી અવનવી વેરાયટી જોવા માટે વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે નવા સ્ટોરમાં તો તમને બતાવી દઈએ નવરાત્રીની અલગ અલગ કલેક્શન. તો હાલો મળીએ આપણે નવા સ્ટોરમાં. જોઈ લો, તમને અલગ અલગ વેરાયટી આમાં જોવા મળી જવાની છે અને એમાં તમને અલગ અલગ આ આમ ઇયરિંગ અને આ ડેઈલી તમે પહેરી શકો એવી રૂટીન તમે પહેરી શકો, અલગ અલગ તમને
એન્ટી
એન્ટી તમને જોવા મળી જવાના છે. અને બેન, તમારું નામ?
કૃષ્ણા દેસાઈ.
કૃષ્ણાબેન દેસાઈ એમનું નામ છે અને તમારે એમનો કોન્ટેક્ટ કરવો હોય તો બેન તમારું કાર્ડ આપજો. તો આ છે એમનો કોન્ટેક્ટ નંબર. તમારે જો બેનની મુલાકાત કરવી હોય તો તમારે આવવું પડશે ભાવનગરમાં.
ઘરે પણ
ઘરે પણ તમને વસ્તુ મળી જશે અને એમના ઘરે પણ મળી જશે. અને અત્યારે બેન આવી ગયા છે exibition માં, જે છે ક્રેસન્ટ સર્કલ પાસે. આ એમનો કોન્ટેક્ટ નંબર છે.
નંબર દેખાય છે.
આની અંદર તમને અહીંયા નંબર આપી દીધો છે, તો આ નંબરમાં તમે કોન્ટેક્ટ કરજો. મળીએ પાછા આગળ, તો વિડીયોમાં બધા આગળ બન્યા રહેજો. સ્ટોલમાં તો અહીંયા તમને અવનવી વેરાયટીમાં ચણિયાચોળી જોવા મળી જવાના છે, જે નવરાત્રી સ્પેશિયલ છે. તો હાલો તમને મળાવું અમારા પૂજાબેન નામ છે અને અવનવી વેરાયટીમાં ચણિયાચોળી લઈને બેન આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, તમને બધી અવનવી વેરાયટીમાં ચણિયાચોળી જોવા મળી જવાના છે અને અહીંયા પણ તમને જોવા મળી જવાના છે ચણિયાચોળી. અને આવા નવા ચણિયાચોળી તમારે જોવા હોય તો તમને કાંઈ વાંધો નહીં, લોક છે કે શોર્ટ લોંગ. તો આવા નવા ચણિયાચોળી તમારે જોવા હોય તો અમારા બેનનો તમારે કોન્ટેક્ટ કરવો પડશે અને એમના કોન્ટેક્ટ કરવો હોય તો એના માટે તમારે બેનનો નંબર તમને આપી દઈએ છીએ. તો બેન અત્યારે exibition માં આવેલા છે, જે exibition આપણે આવ્યું છે ક્રેસન્ટ સર્કલ પાસે. અને પછી આપણે exibition પૂરું થઈ જાય અને તમારે કોન્ટેક્ટ કરવો હોય તો બેનનું કાર્ડ તમને મળી જવાનું છે, જેમાં કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરજો અને અમારા પૂજાબેનની મુલાકાત અવશ્ય લેજો. મળીએ પાછા આગળ વિડીયોમાં. દીપ્તિબેનની મુલાકાત કરવા તો હાલ આપણે દીપ્તિબેનને મળીએ અને કઈ વસ્તુ લઈને આવ્યા છે એ તમને આગળ બતાવું છું. અને જો તમારે દીપ્તિબેનની મુલાકાત કરવી હોય તો તમારે આવવું પડશે ક્રેસન્ટ સર્કલે. તો મળો પાછા દીપ્તિબેનને, હાલો આપણે આગળ મળીએ. તો સરસ મજાની કુર્તીની વેરાયટી લઈને આવી ગયા છે. પેરમાં છે ને બેન?
દુપટ્ટા વાળી પેટ.
પેરમાં દુપટ્ટાવાળી પેર છે અને અલગ અલગ કલરમાં તમને મળી જવાની છે. તો આવીને આવી તમારે કુર્તી જોઈતી હોય તો તમારે દીપ્તિબેનનો કોન્ટેક્ટ કરવો પડશે અને એમનો કોન્ટેક્ટ કરવો હોય તો તમારે ભાવનગર આવવું પડશે. અને તમને કાર્ડમાં નંબર આપી દઈએ તો આ એમનો નંબર છે, તો તમારે દીપ્તિબેનની મુલાકાત કરજો અને આવા અવનવા વેરાયટીમાં તમને ડ્રેસ મળી જવાના છે. આમાં તમને કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો અમારા દીપ્તિબેનને જરૂરથી મળજો. મળીએ પાછા આગળ.
ગયા છીએ અને આપણે બબલબેનની મુલાકાતમાં આવ્યા છીએ અને સરસ મજાના નાના બાળકોના એટલે કે ચિલ્ડ્રન વેર કપડામાં આપણે જોવા માટે આવી ગયા છીએ. સરસ મજાના અહીંયા કપડાં આપણને જોવા મળી ગયા છે. કલરફુલ એમ કહેવાય કે નાના બાળકોના બધી જ વેરાયટી તમને આમાં મળી જવાની છે. લેડીઝ, આપણે ગર્લ્સ, બોયઝ બધા માટે કપડાં મળી જવાના છે. અને આવા કપડાં તમારે જોઈતા હોય, અત્યારે તો exibitionમાં બેન આવેલા છે 2 દિવસ પૂરતા, અને exhibition પૂરું થાય પછી તમારે બેનને મળવું હોય તો એમનો કોન્ટેક્ટ નંબર તમને આમાં મળી જવાનો છે. તો આમાં કોન્ટેક્ટ કરજો અને અમારા બેનને જરૂરથી મળજો. મળીએ પાછા આગળ. તો આપણે નવા સ્ટોલ ઉપર આવી ગયા છીએ. અહીંયા તમને ઓક્સોડાઇઝના સેટ અવનવી વેરાયટીમાં મળી જવાના છે. તો તમારે જોવા હોય તો તમને વિડીયોમાં આગળ બતાવું. તો અહીંયા તમને અવનવી વેરાયટીમાં ઓક્સોડાઇઝના સેટ જોવા મળી જવાના છે. તો તમે જો રાધે કૃષ્ણ અને અલગ અલગ કંપની આમ જોવો એટલે સરસ મજાની જોવા મળી જવાની છે. આ વસ્તુ તમારે જોવી હોય તો તમારે આવવું પડશે ક્રેસન્ટ સર્કલ પાસે, જ્યાં exhibition રાખેલું છે ત્યાં, અને ભાવનગરમાં. તો મળીએ પાછા આગળ. આપણે આગળના સ્ટેજ ઉપર તો આપણે કાજલબેનને મળવાના છે અને સરસ મજાની કુર્તીની વેરાયટી સાથે લઈને આવી ગયા છે. તો હાલો આપણે મળીએ કાજલબેનને. તો સરસ મજાની કુર્તીની વેરાયટી લઈને આવી ગયા છે બેન, અને અવનવી વેરાયટી તમને આમાં જોવા મળવાની છે. બહુ સરસ મજાના ડ્રેસ, પહેલી જ નજરે ગમી જાય એવા ડ્રેસ બેન લઈને આવી ગયા છે. કુર્તી છે આમાં, સરસ મજાના ટોપ છે, બધું અલગ અલગ વેરાયટીમાં તમને જોવા મળી જવાનું છે. અને તમારે જો આવા જ ટોપ અને કુર્તી જોઈતી હોય, exhibition પૂરું થાય પછી પણ જોતી હોય તો તમારે કાજલબેનની મુલાકાત કરવી પડશે. એના માટે તમારે એમનો કોન્ટેક્ટ કરવો પડશે. એમનો કોન્ટેક્ટ નંબર આમાં આપેલો છે. તો મારા વાલા પહોંચી જઈએ અમારા કાજલબેનની શોપે. તો મળીએ પછી આગળ. ઉપર બધાની મુલાકાત કરાવીએ કે સ્ટોલ છે નવા નવા, તેમાં જે આપણે મુલાકાત નથી કરી એ તમને આગળ વિડીયોમાં બતાવવાની છે. તો મારા વિડીયોમાં બધા બના રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળ. તો આપણે આવી ગયા છીએ અમારા બેનની મુલાકાતે. તમારું નામ શું બેન? અપેક્ષાબેન દવે. અપેક્ષાબેન દવેની મુલાકાતે આપણે આવી ગયા છીએ અને સરસ મજાની કુર્તીની વેરાયટી લઈને આવી ગયા છે. તેમાં તમને પેર મળી જવાની છે, સરસ મજાની સિંગલ કુર્તી મળી જવાની છે અને અલગ અલગ વેરાયટીમાં તમને સાડી પણ મળી જવાની છે. તો અમારા અપેક્ષાબેન બહુ સરસ મજાનું કલેક્શન લઈને આવી ગયા છે અને તમારે પણ જો આવી અવનવી સાડી, કુર્તી અને ડ્રેસ જોતા હોય તો અમારે અપેક્ષાબેનની તમારે મુલાકાત કરવી પડશે. એના માટે તમારે એમનો કોન્ટેક્ટ નંબર જોશે, જે તમને આ સ્ક્રીન ઉપર મળી જવાનો છે. તો એક વખત અવશ્ય અમારા અપેક્ષાબેનની મુલાકાત કરજો. તો વિડીયોમાં આગળ બધા બન્યા રહેજો. સ્ટોલમાં તો તમને સરસ મજાની અહીંયા વેરાયટી અગરબત્તીમાં મળી જવાની છે, જે તમે નવરાત્રીમાં તો યુઝ કરી જ શકો છો, બાકી રેગ્યુલર યુઝ પણ કરી શકો છો. જેમાં તમને ગુગળના ધૂપ મળી જવાના છે, આપણે રામલીલાના ધૂપ મળી જવાના છે, બાકી લોંગ અગરબત્તી તમને જે મળી જવાની છે, જે તમે નવરાત્રીમાં યુઝ કરી શકો છો. 9 દિવસ માટેની 9 અગરબત્તી આમાં આવી જવાની છે. બાકી તમને ગુલાબની, બાકી અલગ અલગ વેરાયટીમાં અગરબત્તી મળી જવાની છે. તો આવી નવી અગરબત્તી તમારે મેળવવી હોય તો તમારે અમારો કોન્ટેક્ટ કરવો પડશે. એના માટે તમારે આવવું પડશે ક્રેસન્ટ સર્કલ exibitionમાં. તો મળીએ પાછા આગળ. અલગ સ્ટેજ ઉપર આવી ગયા છીએ. અહીંયા આપણે ડર્મા પી નામની કંપની વાળા બેન આવી ગયા છે, ચાંદની બેન. એમની આપણે કરવાની છે. તો મળીએ પાછા આગળ આપણે ચાંદનીબેનની મુલાકાત કરીએ અને તમને આગળ વિડીયોમાં બતાવવાના છે. તો હવે મળીએ ચાંદનીબેન. તો ચાંદનીબેન, તમે કઈ પ્રોડક્ટ લઈને આવી ગયા છો?
અમે અહીંયા ડર્માફાઈની બધી જ પ્રોડક્ટ રાખીએ છીએ. પિમ્પલ, એક્ને, સનસ્ક્રીન બધું જ એમાં પૂરતું પ્રૂફ છે, રિઝલ્ટ છે. ડૉક્ટરી પ્રોડક્ટ છે, પ્રોડક્ટ બહુ સરસ છે.
ડોક્ટર દ્વારા પ્રમાણિત કરેલી આ પ્રોડક્ટ છે અને બહુ સરસ છે રિઝલ્ટ. બેને રિઝલ્ટ જોયું છે ને?
હા, રિઝલ્ટ બધા આપણા યુટ્યુબ ઉપર મૂકેલા જ છે.
બેન સરસ મજાની પ્રોડક્ટ લઈને આવી ગયા છે અને સાથોસાથ બેન પાર્લરનું પણ કરે છે. તો બેન, પાર્લર વિશે થોડુંક નોલેજ આપજો.
હું ખુદ પોતે બ્યુટિશિયન છું. હું બ્યુટી પાર્લરમાં બધી જે ટ્રીટમેન્ટ આવે એ બધી ટ્રીટમેન્ટ બી કરું છું. જેને જે કરવી હોય, હેરને લગતી સ્કિન ટ્રીટમેન્ટ, હું બધું જ કરું છું. ઓલ ઓવર બ્રાઇડ સાઈડ બધું જ.
અને આ બેનનું પાર્લર છે એ ભાવનગરમાં આવેલું છે અને તમારે જો ચાંદનીબેનની મુલાકાત લેવી હોય તો તમારે એમના કોન્ટેક્ટ નંબરની જરૂર પડશે અને જે મળશે અમારા યુટ્યુબ ચેનલમાં. તો બેન, તમારો કોન્ટેક્ટ નંબર આપી દેજો. તો અમારી ચેનલનું નામ છે દેશી બ્લોગ અસ્મિતા. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારે ચાંદનીબેનની મુલાકાત લેવી હોય તો એનો કોન્ટેક્ટ નંબર તમને આમાં મળી જવાનો છે. બાકી ડર્માપીની પ્રોડક્ટ પણ મળી જવાની છે. તો મળીએ પાછા આગળ વિડીયોમાં. પેજમાં જે આપણે રસીલાબેનની મુલાકાત કરવાની છે. સરસ મજાના સ્કૂલ બેગ અને જે બહાર જવા માટેના બેગ હોય, અલગ અલગ બેગ લઈને આવી ગયા છે બેન. તો એમનો કોન્ટેક્ટ નંબર તમારે જોતો હોય તો તમને જોવા મળી જવાનો છે. સરસ મજાનું બેન પોસ્ટર મૂકી દીધું છે અને એમનું એડ્રેસ છે કાળિયાબીડમાં. તો કાળિયાબીડમાં તમે બેનની અવશ્ય મુલાકાત લેજો, જેમાં તમને અવનવી વેરાયટીના બેગ જોવા મળી જવાના છે.
ફ્રીજ કવર, પછી બ્લાઉઝના કવર, પછી સાડી કવર, ચોલી કવર, ડ્રેસ કવર અને નાના મોટા બટવા,
ટૂંકમાં કે બધા કવર અને બટવા તમને બધી વસ્તુ તમને વેરાયટીમાં જોવા મળી જવાની છે.
સાઈડ પર.
અને રસીલાબેનનું એકદમ મસ્ત કામ છે. બહુ સરસ મજાના બેન પર્સ લઈને આવી ગયા છે અને આવા નવા તમારે પર્સ જોતા હોય તો બેનનો નંબર આપી દીધો છે તમને સ્ક્રીન ઉપર. તો વિડીયોમાં આગળ બધા બના રહેજો અને બેનની મુલાકાત અવશ્ય લેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મુલાકાતે જે અવનવા ટી શર્ટ તમને આમાં જોવા મળી જવાના છે. સરસ મજાના ટી શર્ટ લઈને બેન આવી ગયા છે અને તમને અહીંયા કુર્તીની વેરાયટી પણ જોવા મળી જવાની છે અવનવી. અને તમારે આવી અવનવી કુર્તી જોતી હોય તો અમારા ધાર્મિક બેનની તમારે મુલાકાત કરવી પડશે અને એના માટે તમારે જોશે એમનો કોન્ટેક્ટ નંબર, જે તમને હું અહીંયા સ્ક્રીન પર બતાવવાની છું. આ એમાં એમનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. તો આવી અવનવી કુર્તી અને અવનવા ટી શર્ટ તમારે જોતા હોય તો અમારા ધાર્મિક બેનની મુલાકાત અવશ્ય લેજો. મળીએ પાછા આગળ વિડીયો. છે આશાબેનની મુલાકાતે જે સરસ મજાની, આમ કહેવાય કે ટોપ અને કુર્તીને સરસ મજાની વેરાયટી લઈને આવી ગયા છે. અને આ કુર્તી મને બહુ ગમી ગઈ એટલે મેં આ કુર્તી ખોલીને જોઈ છે, પણ બહુ સરસ મજાની કુર્તી તમને અહીંયા જોવા મળી જવાની છે. અને આવી અવનવી તમારે કુર્તી જોવી હોય અને અલગ અલગ કલરમાં કુર્તી જોવી હોય તો તમારે આશાબેનની મુલાકાત અવશ્ય કરવી પડશે. એના માટે તમારે જોશે આશાબેનનો કોન્ટેક્ટ નંબર, જે તમને નંબર આમાં જોવા મળી જવાનો છે. તો આવીને આવી કુર્તી જોવા માટે તમે આશાબેનનો કોન્ટેક્ટ અવશ્ય કરજો અને મળીએ પાછા આગળ વિડીયોમાં. જે સરસ મજાના બેડશીટ અને અલગ અલગ જાતને વેરાયટી લઈને આવી ગયા છે. તો તમને બેડશીટ તમને જોવી હોય તો 500 રૂપિયાથી જ, ખાલી 500 રૂપિયાથી ડબલ બેડના બેડશીટ તમને અહીંયા જોવા મળી જવાના છે. અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ કલરમાં આવી બેડશીટ તમને જોવા મળી જવાની છે. અને આવીને આવી બેડશીટ તમારે જોવી હોય, લેવી હોય તો તમારે કોન્ટેક્ટ કરવો પડશે અમારા બેનનો, જેનો કોન્ટેક્ટ નંબર આમાં આપેલો છે. તો મળીએ પાછા આગળ વિડીયોમાં. તો હાલો મિત્રો, હવે આપણે અહીંયા ડોરેમોન આવી ગયો છે અને હવે આપણે ધાત્રીબેનને અને બીજા બેનની મુલાકાત કરાવીએ કે જેઓ મેન ઓનર છે. તો આપણે બેનને મળી લઈએ. તો જો આપણા વિડીયોની અંદર આવી ગયા છે, જે બેન આ ઓર્ગેનાઇઝેશન કર્યું છે એ બેન છે પોતે, અમારા બેન છે, જો આવી ગયા છે વિડીયોની અંદર. સરસ મજાનું કહેવાય કે આયોજન કરેલું છે. અહીંયા નાસ્તાનું પણ આયોજન બહુ સરસ મજાનું કર્યું છે. અને બેન એમ કે છે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલમાં જોડાઈ ગયા છે. અને અહીંયા નાસ્તાનું પણ ખૂબ સરસ આયોજન છે. તો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો. આવજો બધાએ લાઇક કરી નાખજો.